ક્યાં કેવું હાંકું આવે, મસ્તીનું હાંકી નાખ્યું યાર. ટ્રેક્ટર તો સારું હાંક્યું, ચોખ્ખું કરી નાખ્યું ખડ હોય લે. મસ્તીનું કરી આવેલું તુવેરમાં.
गाड़ी स्टार्ट कर।
જો, ચોખ્ખું થઈ જાય.
चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट। स्टार्ट।
આ કેવું હાંક્યું, મસ્તીનું કરી આવેલું. આ કેવી રીતના હાંક્યું એને, હું માર્યું આ મસ્તીનું કરી નાખ્યું યાર. કેટલું ટોપ થઈ ગયું ખડ.
गाड़ी चला, गाड़ी चला।
ચોખ્ખું કરી નાખ્યું, મસ્તીનું થઈ ગયું.
अभी मजा आएगा ना भिड़ू।
ક્યાં કને હવે જવા દે, હજુ ટ્રેક્ટર હાંકતો હશે એવું લાગે છે. ચાલુ છે ટ્રેક્ટર. તને જોયા આવવા દે કેવું હાંક્યું, હું માર્યું એને જોવું પડશે. અહીંયા આવ, અહીંયા આવ. કેવું હાંક્યું આ? હે? કેવું હાંક્યું? સારું કાઢી નાખ્યું તે. હું માર્યું?
હા, તો મેં હાંક્યો, ઓલો થાંભલો માર્યો તો ને, એમને એમ દોડાયો ત્રીજા ગેરમાં.
હા, ત્રીજામાં નાખ્યું?
તો
તને ન આવડે તો લાવ હું બેસું.
હે?
હું મને આવડે, લાવ, તને ન આવડે.
अभी मजा आएगा ना भिड़ू।
અરે મેં હાંક્યો એટલે.
હા.
પણ મસ્તીનું જો કેવું. આ ખડ એટલે ઊંધું પડી જાય હો.
ના યાર, ઊંધું પાડી નાખ્યું બધું, દબાઈ ગયું અંદર.
તો હા, તમને આવડે?
આવડે જ ને.
હાલો, હાકીને બતાવો તો મને.
હા.
બતાવો હાલો. તમને નો આવડે હવે હું નો આવડે.
લો હાકે. આવડે યાર, હું ના આવડે? એમ કરીને બેસીને હાકી કાઢું હોય. થાંભલો તો છે ને થાંભલો.
હાકીને બતાવો તો. થાંભલો નહીં, હું એમને એમ ખબર તો થાંભલા વગર નું હાકી દીધું મેં.
એમને એમ હાંક્યું. મગજ થાંભલો માર્યો છે એટલે હું તો વિચારમાં જોયું, પછી થાંભલો
तू समझा?
ના આવે.
તો અંદર છે નથી, એમ જ મારા જ મારી ખાલી.
नहीं, तू समझा नहीं।
તો હું તો ખોટું કાતર તમને કહેતો હતો કે આ થાંભલો માર્યો એમ.
હા, તો મેં પછી જ જોયું, મગર થાંભલાથી હાંકી પાડ્યું.
હા, ના ના, એમને એમ તમને એમ આવડે જ નહીં. હાલો, હાકીને બતાવો છો ને, હું તમને જોઉં. હાલો.
હા ચાલો, હું હાંકીને તમને થોડુંક બતાવી દઉં. જો ખાલી.
समझ रहे हो? समझ रहे हो आप?
હા તો.
જો કેવું હાંક્યું મેં, જોયું ને?
હા, સારું આવડે તમને.
કે એવું હાંક્યું હે?
હું આવડતું નથી તમને. હું તો કલાક તો અહીંયા લાગી ગયું તમને રિવીસ મારતા.
હા યાર, તું તો કઈ ગા કર લાગ્યું તે તો.
તો હા, રિવીસ મારતા તમને કલાક લાગી ગયું કહેવાય.
હવે કદી મદે બી હાંકવાનું ને યાર, દરરોજ થોડા બેસી અમે ટ્રેક્ટર પર.
આમ હે એવું એમ નહીં, આ ગેર નાખતા હે ને જાવો જોઈએ ફાસ્ટ હુમ જતા ખબર એમ.
હા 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 યાર, હું ધીરે પહેલામાં હાંકું, તમે ત્રીજામાં હાંકી દો.
હે તો ત્રીજામાં જવા દે, ફફડાટી મારતું જાય એટલે થુવેરે આમ ચોક.
ભાગ્યા. હા
હા, થુવર ને મજા આવે કે હા હા એક હોય એમ થાય ને.
હા યાર, લાગ્યું આ તો થઈ ગયું કમ્પ્લીટ, મસ્તીનું કરી નાખ્યું.
હે મસ્તીનું થઈ ગયું ને તો.
સારું કરી નાખ્યું.
હમ હા, મકાઈ હવે હાઈન થઈ ગયા, હવે જવું હે.
હવે જઈએ ને આપણે. ચાલો ચાલો.
હાલો તો જઈએ, હાલો. હા, ઓલા ઢોરા કોના તમે આમ પાયા બંધાઈ
આ કોને ભાઈ થઈ?
આને નાખવું પડે આમ.
હા યાર,
ઢોરા છે કે રોજડા છે?
ઢોરા છે, આપણા જ છે, મારા જ છે.
હે બરોબર, તો હા એને બાંધી દે.
નહીં
હાલો, હા જો તોડે.
હા યાર, પેલો કપા બગાડશે.
હા, તમારે અહીંયા રખાય નહીં.
ના, એને લઈ જવાના છે ઘરે, ઘરે લઈ જવા છે.
હે
એને બાંધી દઈએ આવે, હું એને બાંધી દઉં થોડુંક છે.
અહીંયા રાખતા નહીં. આ મારે ખપા મતલબ મારે ઓછું થાય, તમારે કાંઈ ન ઓછું થાય.
એક ડોક શોર્ટમાં નાખી દેવાનું, બીજી તો કરે નહીં.
હે
એક ડોક શોર્ટમાં નાખી દેજો એને.
બરોબર. હા હા, તો આને હે ને શોર્ટમાં ઝટકામાં નાખી દે.
હા હા, એક દાણો નાખશો એટલે પછી આફા આવે જ નહીં.
હા તો વાંધો નહીં. હાલો તો તમે એ બાંધીને જાઓ, હું જાઉં વાડી હો.
હા હા, તમે જાઓ.